દાહોદ જિલ્લામાં મનરેગામાં વ્યાપક ભ્રષ્ટાચારનો આરોપ લાગ્યો છે. Vidhansabhaમાં કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડાએ આ દાવો કર્યો છે. દેવગઢ બારિયાના સ્થાનિક લોકોએ એક્ટિવ એફિડેવિટ કરી રજૂઆત કરી છે. અમિત ચાવડાએ વાત કરી છે, દેવગઢ બારિયામાં મનરેગામાં સો કરોડથી પણ વધુનો ભ્રષ્ટાચાર થયો છે. કામ મંજૂર થાય છે પરંતુ સ્થળ પર કામ ન થતા હોવાનો પણ આરોપ છે. બે ગામમાં રસ્તાઓ મંજૂર કરી કામ ન કરાયા. કુવા અને રેઢાણા ગામ માટે મંજૂર કરેલા રસ્તા સ્થળ પર કામ ન થયું હોવાથી છતાં પૈસા ચૂકવાયા છે. ત્રણ વર્ષથી ભ્રષ્ટાચાર ચાલતો હોવાની અમિત ચાવડાએ રજૂઆત કરી છે. સ્થાનિકો રજૂઆત છતાં ભ્રષ્ટાચાર ન અટક્યો, આ વાત કરાઈ છે.
રાજ્યના મંત્રીશ્રીના પોતાના જ વિસ્તારના એટલે કે દેવગઢ બારિયાના ત્યાંના સ્થાનિક જનો અહીંયા રજૂઆત કરવા આવ્યા છે. એમણે બધા જ લોકોએ અહીંયા એફિડેટ કરી સોગંદનામું રજૂ કરીને પોતાની ફરિયાદ રજૂઆત આપી છે કે મનરેગા યોજનામાં દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકામાં સો કરોડ કરતાં વધારે રકમનો ભ્રષ્ટાચાર થયો છે અને એની તપાસ થવી જોઈએ અને જવાબદારો સામે પગલાં લેવા જોઈએ એવી માગણી લઈને અરજદારો આવ્યા છે. તમે કલ્પના કરી શકશો કે એક જ ગામમાં આંતરિક રસ્તા સત્તર કિલોમીટર લંબાઈના મનરેગા યોજનામાં મંજૂર કરવામાં આવ્યા છે. એ જ રીતે બીજું ગામ છે રેઢાણા, એ ગામમાં તેત્રીસ રસ્તા મંજૂર કરવામાં આવ્યા, જેની અંદાજિત લંબાઈ લગભગ તેર કિલોમીટર જેટલી થાય છે. અને આ બધા જ કામોમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે.